રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ બન, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભાંડડા બધાય મજામાં છે ને, આનંદમાં? હા, તે આ છે ને હવે અમે કંઈક આનંદમાં આવ્યા. આનંદમાં એટલે કે થોડોક થાક ને ઉતર્યો. થાક તો લાગે ને, કારણ કે એટલી લાંબી મુસાફરી, લગભગ ત્યાંથી નીકળીએ થી અહીંયા ઘેર પૂગીએ ને આપણે ત્યાં 24 કલાક થાય, 24 અવર્સ. 24 કલાકમાં તમારે કંઈ હુવાનું નકર કંઈ કંઈ નહીં, રાઈટ? ખાવા પીવાનું તો મળે, ખાવા પીવાનું પણ ખાવાથી રોગું થોડું માણસને આરામ તો જોઈએ ને. તો એટલે છે ને પછી આરામ કર્યો અને રાતની ઠાકોર નીંદર એક વખત થઈ જાય ને પછી વાંધો ન આવે. તો એવું છે પાંડડાને. તો એવું છે ને મેં કીધું આજે તમને છે ને શરૂઆત મારે એ કરવી સૌથી પહેલાં, કારણ કે આપણા નવા ઘણા ભાંડણા જોડાણા પાછા ને આ આપણે છે ને આવ્યા, અમે એક ખિસ્ત્રી આવ્યા છે વાડી. આ મારા સસરાની વાડી છે, બાપાની. સસરા એટલે આપણે બાપા કહીએ અહીંયા, કારણ કે મોટી ઉંમરના હોય બધા આપણે બાપા કહીએ ને. તો અમારે બાપાની વાડી છે ને બાપાએ કેવી મેન્ટેન રાખી છે વાડી, તો એ થોડીક મેં કીધું તમને ઝલક બતાવવા બધી, અને તમે જુઓ કે આની કી વાડી કેવી કહેવાય ને વાડી કેમ રખાય. આના ઉપરથી આપણે ઘણું શીખવું પડે એમ. સ્પેશિયલી જે અહીંયા બધા ખેતી કરે ને એ ફાર્મમાં રહીએ છે, રાઈટ? એટલે આપણે છે ને ફાર્મ બામ ન આવડે, આપણે છે ને વાડી આવડે કે વાડી ક્યાં ગયા હતા કે વાડી ગયા હતા, રાઈટ? હવે આ ફાર્મ ને બામ ને બધું એવું નવું નવું બધા સિરિયલોમાંથી ને આ ઇંગ્લેન્ડવાળાને કંઈક ફોરેનવાળાને જરાક થયા તો એવું કંઈક ખબર પડ્યા કે આને ફાર્મ કહેવાય, રાઈટ? બાકી આપણી છે ને વાડી શબ્દ છે આપણો સ્પેશિયલ પહેલો, બરાબર? તો એ છે ને જો આ છે ને હવે તમને બતાવવા અહીંથી કે આ અહીંયા બાપાને જોરદાર છે ને અહીંયા બગીચો કર્યો છે, આખો ગાર્ડન કર્યો છે મોટો. આ ફ્લાવર ને એવું બધું છે અહીંયા, એટલે મસ્ત હે કે આસોપાલવને પાછા આ બધું કટિંગ કરેલ છે. તમને એ થાય કે આ કે આસોપાલવ એવડ્યા એવડ્યા જ, એનું છે ને કટિંગ કરે, બહુ મોટા થઈ જાય ને એટલે પછી પાછા એને કાપી નાખે, અને કાપે ને પછી પાછું કટિંગ કરે અને સરખી રીતે પ્રોપર પાછી પાછા જે થાય ને તે જોરદાર થાય. આ બોરના છે બે જે છે ને અહીંયા જે છે ને આ લીંબુડી છે, લીંબુ આવે એમાં એવું છે. આ જુઓ, આ લીંબુડી ને ઓલી બાજુ નાળિયેરિયું છે મોટી મોટી, અને મસ્ત પંખીડા કલરવ કરે છે જોરદાર. તમે થાય કે આ વારે ફેરે કે અહીંયા ફેરવે, પણ આમાં છે ને ઘણા નવા નવા જે આપણે ભંડેડા આવ્યા ને એની ખબર નથી કે વાડી કેવી છે અને એની વિડીયા ન જોયા હોય તો આપણે બતાવવું તો પડે ને, બરાબર? હવે આ જુઓ અહીંયા આ ભીંડા છે, આ બાજુ આવડ્યા મોટા મોટા થઈ ગયા હવે. અને આ બાજુ પાછા જો આ નવા ગુવાર વાવ્યા, ને આ પાછા ભીંડા વાવ્યા આ બાજુ. એટલે અહીંયા શાક બકાલાનું બધું ચાલુ જ હોય ઓલવેઝ. આ બાજુ ગુવાર છે, આ ગુવારને, અને આ બાજુ આ ચોરા છે. જો આ જે વેલા છે ને જે એ આ ચોરા, રાઈટ. એમાં જો ભાઈ આપણે અર્જનભાઈ છે ને નેદે એ કામ કરે છે. એટલે અર્જનભાઈ અહીંયા ઓલવેઝ અહીંયા જોઈને અહીંયા બસ બાપાનો આ બગીચાનું ને ગમે એ ઘરના ના બધે ધ્યાન રાખે ને કામ કરે થોડું ઘણું જેટલું થાય એટલું. એને કોઈ દી ફોર્સ નથી કર્યો કે તમે આ તો આ કર કે આ કર, એ કર્યા જ રાખે. પણ ને આ બધી છે અહીંયા આંબો છે ને બધું છે આમાં. આંબામાં આ વખતે કેરીઓ સારી એવી આવી હતી આમાં, જો આ આંબામાં, બરાબર. તો એવું છે ભંડારાની કે તો હવે પછી પાછું એને એક્સપ્લોર કરવું અહીંયા તો પાછું કદાચ કરીશું. આ તમે કીધું તમને થોડું થોડું બતાવી દા આ બાજુ કેવું છે ને શું છે. એટલે હવે જે તમને બતાવવા એ અહીંયાથી આપણે એમ જઈએ એટલે સીધે સીધો સામે આ બોલેરો બાપાને સ્પેશિયલ એની જગ્યા બનાવી બોલેરા માટે જગ્યા જ કે સીધો ત્યાં જ આવી જાય અંદર. બાકી પછી આખા ફરિયામાં કાંકરી નાખી દીધી તે. અને ચોખ્ખાઈ જોજો તમે, મેઇન વસ્તુ મારે તમને બતાવવી ને આ વડલો જે છે આ વડલો મેં પહેલાં રેકોર્ડ કર્યું હતું, તો જો એ બનીએ તો હું તમને બતાવું પણ પહેલાંનું કે પહેલાં અમે 3 વર્ષ પહેલાં કે 2 વર્ષ પહેલાં જે આવ્યા હતા ને ત્યારે આ વડલાને કાપી નાખ્યો હતો, કારણ કે વાવાઝોડાનું હતું કે વાવાઝોડું આવીએ એટલે. એ પછી આ બધો ફૂટ્યો આખો વાળ ચારે બાજુથી ને એ પછી પાછું કટિંગ કર્યું એનું એવી રીતે બાપાએ, એટલે આ ચારે બાજુ એવો રૂપારો લાગે ને હા અહીં કેમ આમ આર્ટિફિશિયલ આવા હોય વડ એમ, પણ જનરલી વડ આપણે તમે જોવા જઈએ ને તો આવી રીતે એટલો ફાઇન રીતે ચારે બાજુથી ગ્રો થયેલ ન હોય. ન હોવાનું કારણ બીજું કંઈ નહીં કે માણસ એટલી કેર ન કરે એટલી એમ. બાપાને છે ને આ બધું શોખ છે એમ પોતાને, એટલે એ કર્યા જ રાખે ગમે એ કંઈક પણ. ને એને છે ને એ ટાઈમ જાય કે મારે આમાં ટાઈમ જાય થોડોક એમ. બાકી જે ન થતું હોય તો પાછા ભાઈની મજૂર રાખે નહીં કરાવેલી. હા, બે ભીહું છે બાપાને. ને આજે તો માણસો આવ્યા છે, માણસ એટલે ટૂંકમાં ગેસ્ટ આવ્યા છે, બધા મહેમાન આવ્યા. હા, તો એ પણ પછી લેવું. પણ આમ અમારા છે મનીષા જો કેરીયું લઈને જાય.
હા, તે આ બીજું તો ક્યાં અમારે કંઈ, એટલે અમે ગયા હતા પોરબંદર, પોરબંદર ગયા હતા, તે લેતા આવ્યા.
હો, લેતા આવ્યા, આ ખાઈએ જો.
હા હા, ને એટલે આ આખી આવી રીતે ઓહરીને જુઓ તમે જોરદાર. હવે બેઠા બધા પેલી બાજુ ભાંડરણા ને આને કરંજ કહીએ, કરંજ કરંજ કરંજ, કદાચ તમને નામ નહીં સાંભળ્યું હોય. હા, સ્પેશિયલ આપણી શુદ્ધ ભાષામાં કરંજ કહીએ કે કરંજ. એ જો આ અમારા બાપા છે, એને ઓલવેઝ ચોક કપડાં અને જે આપણે જે દેશી જે છે એ જ પહેરવાસ, કોઈ દિવસ ઓલું નહીં ને એ જ પહેરવાનું.
આ બીજી ખાઈએ.
આ બધા,
મીઠી કેવી હોય આ જરાક આમ પછી.
હા, આ બધા બેઠા ને જો કેરીયું ખાઈશ, કેવી મજા આવે.
તમે એને લોભ ઉતારો કે બધે ખાવામાં બીજું.
ના ના, સારું ના કેરીયું તો એવું તો જો અગ્નિ આવ્યા છે, વ્યા આવ્યા તો સીધે સીધો સૌથી પહેલાં કેરીનો નાસ્તો કરવાનો. હા, કેવું સારું. હા, ને મીરાબેન કામ ખાય?
આ તો હરી.
તે તું ખા ને કેરી, તારે નથી ખાવી? ખાઈ લીધી. હા હા, તો એ જરાક ચપટી ચપટી ઓલા ઇંગ્લેન્ડના માણસ હોય ને, ઇંગ્લેન્ડના માણસો વાળા એવી રીતે આમ ચપટી ચપટી જરાક જરાક ખાય.
એને ખાવે, એને ખાધી.
ખાય. અમારા દેવના માણે ઈ ન ખાય.
આ દેહના માણસ છે ને સીધે એ તો આપણે મોટા મૂકે.
દેવના માણસને મોં ભરાઈ જાય. એ કરતા અમારા ડુંગરના રબારી બીજી રીતના ખાય,
હા, ઈ
ખબર? ઓલો નીકળ્યો તો એકવાર, તો અમે ગામમાં રહેતા, બા શું કંઈક નામ હતું, તો ફેર ફેર ઓલી કરતી કે હું કરતી હતી, જોઈએ કે આવી એવું જોઈએ, આણી મોં ભરાઈ ગયું.
હમ હમ
હા, ફેર ફેર જાડે ગાંઠિયા જેવી હતી કે જો આવ્યું હોય કે કરતા આનાથી મોં ભરાઈ જાય.
હા હા, બરાબર છે ને.
તો એના નથી.
હા, બીજું આ કરો હે તમારે નથી ખાવી?
હા, મેં સવારના ખાધી હતી કે આજ નથી ખાધી? આજ પોપિયો ખાધો હતો સવારના.
કયો આપ્યો તો?
હા, આજ પોપિયો ખાધો હતો. એટલે અને કંઈક ને કંઈક હોય, પણ આ જો અહીંયા તમને થારું બતાવી દીધું. આનું થારું કહીએ, એ તમને કદાચ ખબર નહીં હોય ઘણા તો કે આનું થારું કહેવાય કે શું કહેવાય. હે, અને આ કુંડો. એટલે આ તમને બતાવવાનું કારણ બીજું કંઈ નતા, તો એ પહેલાં બતાવ્યું હતું. પણ વસ્તુ એ છે કે આ બધું છે એ જ રીતે જે રીતે અમે આવીએ ને જે રીતે હોય ઓલવેઝ, કે એમાં કંઈ ફેરફાર ન હોય કે ચોખાઈ. એટલે આ આખું ફર્યું. આ લીમડો જોવો, નહીં તો લીમડા નીચે આજે પાંદડા ખાઈતા હોય ઓલ the time, right? પણ એમાં કાંઈ તમને દેખાય કંઈ? એટલે આ વસ્તુ મારે તમને અહીંયા બતાવવી હતી ખાસ સ્પેશિયલી. બાકી તો આ બધું જો મસ્ત છે. આમાં ચારે બાજુ પાછું એવું નહીં કે ખાલી એક જ જગ્યાએ રાખ્યું કે અહીંયા જ. હા, અને આ વડલો તમે જુઓ કવડ્યો મોટો છે, બહુ જોરદાર છે આ વડલો. આ વડલો ને આને પણ એવી રીતે પ્રોપર આખી જે વડવાયું હતી ને બધી વડવાયું એવી રીતે બધી કાપે નાખ્યું આખી, અને જે ડાળખ્યું જે બધી હતી આડાવર્યું એ બધી કાપે ને આ આખો એવી રીતે જે કે તો જ આનું કટિંગ થાય ને. બાપા એમ કહે કે કોઈ પણ ઝાડવાનું છે ને કટિંગ તમે પ્રોપર કરો ને તો જે ઝાડવું ખીલે ઉઠે ને અહે ઉઠે એ કે, રાઈટ. કટિંગ બહુ મહત્ત્વની વસ્તુ છે ને માણસ એમાં સમજતા જ નથી કે એ કામ કરવાનું, એ કે એ કોણ માથાકૂટ કરે એટલી. પણ એ માથાકૂટ કરવી પડે. અને આ વાયમાં જો ઉપર પાછી જારી કરેલ છે કે અંદર કંઈ જાય નહીં, ઘસીયો કંઈ કચરો કંઈ જાય નહીં. હવે આ બાજુ ફર્યું જુઓ, નહીંતર આ હમણાં વરસાદ કેટલો થયો હતો, ઘણો બધો વરસાદ હતો ને, પણ આમાં કંઈ દેખાય તમને એના જેવું? છે આ બાજુ અહીંયા પોપિયા છે. વાહ, હા વાહ, મસ્ત છે, રાઈટ. એટલે એવું બધું છે. અને આ જો સબસ્ટેશન અહીંયા સ્પેશિયલ છે બાપાનું અહીંયા, કે લાસ્ટ ટાઈમ તો અમને ખબર છે ને કે કેવું થયું હતું, શું થયું હતું, ભડાકો થયો હતો, આખું બરે ગયું હતું સબસ્ટેશન, પછી નવું બદલાવ્યું પાછું. એટલે એવું બધું છે ને બસ. બાકી છે ને હવે થોડીક હું પણ કેરિયું બેરિયું ખાઈ લે થોડુંક, તો પછી કંઈક ટેકો આમ કંઈક આવે તો પછી તમને કંઈક વાતો કરીએ આપણે. હે ને, બાકી બધું મસ્ત છે હે ને મીરા? મીરા તમને ગમે અહીંયા? હા,
મીરાને વાઈફાઈ નથી આવતું તો થોડુંક ના,
વાઈફાઈ નથી આવતું? વાઈફાઈ હમણાં સ્પોટ ઉપર જઈએ આપણે, ત્યાં આવે વાઈફાઈ.
કઈ ને છું તો ન્યા ગઈ, આ ગઈ,
એને આવતું નથી.
ત્યાં ને કાંઈ આવે, વાંચ આવી છે.
ન્યા
હમણાં હું તને બતાવું. એને હે ને ત્યારે એ હું નહોતો એટલી નહોતું આવતું, એને ખબર નહોતા કે ભાઈ બરાબર.
ન્યા કેટલી વાર ગઈ?
હા, એમાં એને ભેગ મારા ભેગું આવ્યું હતું એ વાઈફાઈ. એટલે
એ તો તમે મીઠું ન ખાવું કે કેમ દ્રવ કર્યો હતો કાલે બપોરે કઈ પ્રોગ્રામ કરતો
ના રે ભાઈ,
બાકી તો આમાં હે ને પછી વળી પાછા હજી તો આજે ફર્સ્ટ ડે છે એમ કહીએ તો હાલે, બરાબર, પહેલો દિવસ. ને મને તો ખાઈ લઈએ તો કંઈક વાતો કરે તમારે આમ પીયું.
જરા કંઈક ખાઈ લે, આજ નથી ખાધી.
આજ કંઈ ખાધું જ નથી તેણી. તે ખાઈ લે, ખાઈ લે, તારા બાપનું ઘર છે.
જો આ મોટા બેટા એ કહે પછી અમારો વાળો.
હા, એટલે અત્યારે હવે
બધાયનું હે, બધાયનું આપણે કહીએ, બધાયનું.
હા
રૂડિયા જીવા ત્યાં સુધી કરતા કે મારા બાપનું,
હા
જો અમે હે ને આજે ફૂઈઓ ને બેન ને તેડે આવ્યા.
પછી અમે આવ્યું, પછી આ પેઢીયું
હા ફૂયું આપણે.
કોઈ ગુણ નથી, કોઈ નથી જવાનું.
ખબર હોય કોઈ નહીં તો કોઈ વાત
હા, તો કીજો કે નહીં કે તો કીજો.
કોઈ તારે એવું બોલે ને કે મારું હે તાર કહેવાનું કે મોઢું કરે
ખબર હોય કે મેને લેવું તો વાત કરવાની.
હા, તો કીજો.
પ્રમાણે હુંજી રહીએ.
હા હા, બરાબર છે.
કોઈ ઈ કે અમારું હે તાર કે દેવાનું કે શું
અમારે એક દી બીજા આપણે લોકમાં બધાને ખબર ન હોય, લંડન મારા ફૂઈ છે ને, એની આ ફૂઈ ની એક દી ઠાવકા થા અમારે આવીને જે સપેટ આવ્યા. એ કે ઓલી છોકરી છે વાંથી આવે ને તમે ભાગી જાવ, એ કે જાવમાં રોકાવ એટલે પછી રોકાઈ ગઈ.
લંડન વાળી જ મારું વાહન નો ખરું. અત્યારે કાં કે કઈ વાડી થઈ. મેં કીધું તારે પૂછે તું જેને કયું હે મારાથી
થોડું કઈ કઈ પીવું તો નથી ને, થોડું કઈ ડોકતા નથી લાગ્યું ને.
કાલે કાં કે તારે વાડીએ જાવું ને હું કાંતે આ આવે જાય. મેં કીધું એ તો તું વાહન
હા,
એવું હે.
ના ના, પણ આટલો હંપ છે ને તમારે, હંપમાં વસ્તુ મેઇન વસ્તુ છે બસ.
બધું છે
કુટુંબમાં હંપ હોય ને એ બધા કરતા બેસ્ટ મેઇન વસ્તુ એ છે.
મેન છે
બાકી તા
ભાઈ, બાકી તો છે ઘેર ઘેર બધા છે માણસ
હા, બાકી તો નકર માણાભાઈ પૈસાનો વાંધો નહીં, માણાભાઈ દોલતી ઘણી છે, બધું છે, પણ અહીં જ્યાં જાય ત્યાં ત્યાં મોઢા ઊંધા ફેરવે જાય, એવું ના કામ જાય હું આપણે પછી.
બધાયનું હોય. ના ભાઈ ના, ડોહાની જિંદગી પૂરી થઈ ગઈ.
હે, હા, એટલે એકબીજાને પ્રેમ છે ને એ મહત્વનું છે.
ખાવા આવી ભગવાન એવા ને એવા રાખે.
બસ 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 બસ. ને એનાથી વિશેષ કંઈ નથી. ને ભગવાન જ્યાં ભગવાનનો ક્યાં વાસ હોય તો કે પ્રેમ હોય ત્યાં વાસ હોય ભગવાનનો, બાકી કંઈ વાસ છે જ નહીં, રાઈટ? ને બાકી ત્યાં રોકે માણસ પૈસાને વાહે દોડે તો એ પછી છે ને પૈસો એની દોડાવે પછી શેરી કોરા. હા, એટલે એ વસ્તુ ને બસ પ્રેમ હોય એ મહત્વનું વસ્તુ છે.
ખાઈએ.
હા, જો, હા, એટલે અહીંયા જે કંઈ અમારે છે ને અહીંયા કંઈ બને કે જે કંઈ ખાવાનું હોય બધાને ભેગું હરખું ખાવાનું કે કંઈ એ કંઈ નહીં ને કે ભાઈ,
હટકું ખાવાનું. હા, કઈ ચોરીથી લઈ આવો ને વસ્તુ નવી ભેરું ખાવાનું.
હા, બધું ભેગું ખાવાનું, જો ગમે જે કંઈ હોય એમ. એટલે એક પાણે ટૂંકમાં બધાને ખાવાનું છે, બરાબર ને? હા, તો પછી એટલે એ હું કંઈ છે નહીં. ને બાપાને હમણાં હું વાત કરતો હતો, બાપા તમે આજ રાત વાત કરો, આ જો પણ વડલાની વાત કરતો હતો બાપાને કે
વડલો કટિંગ કીધો કે જોવો,
હા, એટલે એ કટિંગ બતાવ્યું. મેં કીધું બાપાની જે આ કટિંગની છે ને ખૂબી કટિંગની છે વસ્તુ.
હજે થોડુંક છે કે
હા, તો જ આ હરખી બધાય જાડવા એમ.
બધા ઝાડવા જવો, એક અંદર એવું કે બગીચામાં જવો આ ઝાડવા.
હા, કે તમને કાંઈ આડું અવરું કાંઈ લાગે નહીં, એક વસ્તુ કે પડ્યું હોય કે આ તાલું એક પડ્યું છે યાર આમ.
ના ના, કાંઈ નથી, કાંઈ કાંઈ વસ્તુ આડી અવળી.
હા હા, એટલે એ આ શીખવાનું હોય બાપા પાસેથી, બીજું કંઈ નહીં. આપણે આ બધાને જેટલા આ ખેડૂ છે ને,
જો આ કરંટ છે એ બધી કટિંગ કીધેલ છે.
હા, કરણજી આખી કટિંગ જ કરી પ્રોપર, એટલી એવી ઘેઘૂર છે, રાઈટ? એટલે એમ બસ આ વસ્તુ શીખવાની છે આપણે ઘણાયની, બાકી ત્યાં હોય તો ખરી બધાયની.
તમે બધા કહો કે તમે કે દેહમાં જઈને તમે કેવી રીતના રહી શકો? જો આવું હોય તો રહી શકે જ ને.
હા, પછી તો રહીએ જ ને કે વાડી કી તમને ગમે એ કે
બધા કે તમે કે અહીં કહે કે તમને કી વાડી ગમે? લાખણ સીધી ઈ કે મને તો ગમે, મારા બાપની વાડી હતી.
તું.
કે તો લાખણથી કે પણ કે ન્યા ગઈ ના જીવું હે એટલે મને ગમે એ કે.
હા, પણ એ ત્યાં એ જ વાત છે, નકર તો કાં આમાં જો આમાં એ મેઇન વસ્તુ કે જે ચોખાઈ હોય ને તો આપણે એ કે મજા આવે રહેવાની એમ.
તો ગમે અમને.
બાકી તો નકર તો એ રીએ હી તો આપણે માણસ એ તો જન માણસ બધા બધા રીએ.
બધા વાગડી.